એટલે આ બધા આવી ગયા પણ એક અણદઈ નથી આયા.
એટલે પણ સોમય હવે શું છે એટલે પણ તમારે
અલ્યા પણ અણદઈ તો આ બાજુ
એમ કેટલા જણાને તમે આમંત્રણ આપ્યું હતું?
બધાને આલ્યું મેં.
આ ગામને આલ્યું કરો
આ તો આ દમાઈને બેઠા, આ તો આ
આ તો મોડ મોડ દીકરા એક મફત નો ખવડાવો ને તો હટાબુ નહીં.
અલ્યા મોડું થઈ ગયું બોલ્યું.
તારે તમારે ના
હારું
બેહો ઓય
હોય મારું.
લે, ના ના આ તો ઉઠો ઉઠો નીચે સડી ગયો.
અરે આ ધર્મના કામ.
આમ ઉઠો.
હમણાં
આ બેઠો તો બેઠો, એટલે ઉઠાય ને.
અલ્યા પણ એ હવા ગયો અલ્યા.
એટલે અમે શું માણસમાં નહીં આવતા સોમય?
આ તો વાંધો તો અને થોમા આ ડાચે નતું કહેવાનું.
અલ્યા મોણા હા એટલે પણ આ છોકરો છે અમે તો શું કરવો?
મારું છોકરું ખબર ડાચું. ઉરા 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 બે હવે તા કાકને.
તમે શું થતા? ના, મને ના મજા આવે.
અલ્યા થોમાને ઘાટું મારું.
લે આ પછી તું અમાય તાર કાકાને બેહવા દે અમાય.
ક્યાં પણ પોતી આગેવાન થઈ.
એટલે આગેવાન હાલ તો આમાં માટે આગેવાન છે.
મારું. અલ્યા આ ડાચે નતું કહેવાનું.
એ પિન્ટુલાલ,
હા
હવે બાકી કોઈ છે?
આ આ કાઢા વગર રાખ
એ હા
સમય અણદઈ અડબોતના ઉધારા ના હોય ને ધર્મના કામમાં ઢીલ ના હોય.
હા તો કેટલી વાર છે?
આ એમ તો મફત નું ખવડાવો તો હટા.
સમય
હવે કેટલો બાકી છે? કોઈ નહીં ને.
ના
હાલો તો હવે
આ અલ્યા પણ આ ઊભા થઈ ગયા શું તમારે કપાતાને બિહારી ગયા છે કપાતને કરી જતા નતો પણ ના પાડું છું, ના પાડું
એટલે આપણ બેહવા જઈએ ને ભાઈ, બેહવા જઈએ.
હવે
છું
બેહો પિંડુલાલ
કેટલી વાર થશે?
બહુ બધું
કડીક રહો.
હું દેડા બોલે
તમે ખાવાનો શું પ્લાન કરો? શું ખાવું છે બોલ્યું?
જો ભાઈ ખાવાના પ્લાનમાં તો એવું છે કે તમને એક ખુશખબરી મારે મળી છે અને એ તમને હોટલે જઈને કહીશ. હવે છે ને ગાડી આવે છે ડેરીએ અને હેડો બધા ડેરી આવે.
હું શું કહું, ડોશી મરી ગઈ છે,
હા એટલે તારે ચમ ડોશી મારવી છે?
એ મરી ગઈ લાગે.
એની ખુશખબરી હોય એનું તો દુઃખ લાગે.
અમને તો એમ કે એનાથી મોટી કોઈ ખુશખબરી સમય માટે છે જ નહીં.
તમે દુકાન બંધ કરો, અમે કોણ ખાવ? હો
કાયમી તપેલીઓ દેઘડીઓ ખાવ્યા ના કરતો તો.
સારું, તમે મોઢું ઉતારીને ફરો છો?
આ એમ તો મફત નું ખવડાવવા જ ખોટું છે.
તો ફર્યા ઉતારી.
અલ્યા કપૂરી બંધ કરો પરી હેડા દુકાન.
હા
હા ગોળા બોળા બંધ કરો હેડા.
હેડો
સોમાં હું મંચુરિયન ખાઈ છું.
પછી ખવડાવું.
ઓમો કાકો છે,
બા થાય મારા તો.
કાકો થાય.
તમારે મોટા નહીં?
ના ના
હવ
આપણે તો ચાઇનીઝ જોઈશે હો, ગમે તે.
હું મંચુરી ખાતે કોઈ મંચુરી
ઘરે સારું મરસું ખાવો તો
અમે તો ઘરે નથી ખાતા, તમે આજ લઈ દો હરાય એટલે અમે ડિમાન્ડ કરશે.
ટાઈમ મળ્યો
એ તો તી ખાવ ભાઈ, ખુશખબરી મળશે તમને સારા સારી.
હેડો. અલે હેડો સોમા હેડો. અલે સોમા ચૂક્યા રહ્યો.
રેડી? હેડો મને આગળ થવા જો ભાઈ.
એટલે હેડો કપૂરી. આ આમંત્રણમાં મેં તો બપોરે ખાધો નથી. તો સમય તમે અચાનક પ્લાનિંગ કર્યું ને એમાં બહુ મજા આવી ગઈ મને તો.
મજા તો બધાને આવી છે ને.
શું કેવું કપૂરી?
હે
અચાનક પ્લાનિંગ કરી એમાં બહુ મજા આવી હો.
ઓલે હમણાં ભાઈ ચા નથી હોટલમાં.
હોવે, ઘણા દાડા થઈ ગયા.
કોઈને કોઈ વસ્તુ બતાવી હોય ને, ખુશખબરી મિલાવી હોય ને, તો એક અશુભનું બધું ઊભું કરવું પડે એમ.
અને આવું હેતમંદ ભર્યું આમંત્રણ જોયું ને બહુ મજા આવે.
હા
આપણામાં આટલો હંપ છે એટલે તમે
આમ તો અમે જોયો કે તમારા જેવો છે.
એ સોમય, આ બાપ દીકરો પ્લાનિંગ કરે હે રાવો ભાઈ, ખાતું છે.
હા.
ના ના, એટલે અમે એમ પાછા ખાવાનું છો મેં હારું આમંત્રણ આલ્યું છે. કોઈ દી ઘોટને ખાવ તો આજ આવ્યો.
ઈ તો ભાઈ હંપિયા જમ.
સોમા સોમા, ત્યાં મારી યારે ખૂબ જ ખોટું કર્યું છે હો. તારી પદયાત્રા ચેટલે પોકે છે ને એ મુએ જોઉં છું, અને તું ચેટલાને જમાડવા હોટલે પોકે છે ને એ મુએ જોઉં છું. એક જ હોટલ સુધી પોકવા ના જુ.
તમારું જીવનમાં મને આ પહેલી વાર કોમ ગમ્યો હો.
ગમે ગમે કામ તો બધાને ગમે છે, અમે ખોટા કરો કઈ
હા, આ તો બખા બોલાવો, બાકી ખાવાનું બાકી નહીં રહેવું.
માં કોટનું
પિંડુલાલ, આપણ હારું ગમ, તમારે કામ કેવું ગમ્યું હારી?
હા, સોનામાં સુગંધ ભળી ગઈ સોમય.
એ પિંડુલાલ, એ તો આટલા બધા ખવડાવવાની કોઈની તાકાત તો નહીં મારે સિવાય બીજા.
હા, તાકાત બહારની વાત.
હું શું કરું? તમે થોડા ઘેર હતા, હું બાર જાતો.
હા, એમ કરો, રડો રડો, અમે તો હેડો.
તમે જાતા એ હા, હું એટલે જાતો.
હજી વારો એક એકનો વારો એક જવાના છે.
હા
પાછો પૈસા અમે બહુ ખર્ચ્યા હો.
હા, પૈસા તો પૈસા તમારા પાસે છે ને, ભગવાન માતાજીની મહેરબાની છે.
આપણા પાસે પૈસામાં પાછા નહીં જોતા કોઈ હાલ. હા, યાર યાર બીજું શું યાર બધા
એ સોમય, હટવારો કરો, હટવારો. હોટલમાં તો અમે એ ખાય છે.
હવે આને મારે દબોચવા માટે શોર્ટકટ અપનાવવું પડશે. સોમા, તને ભારી પડી જવાનું છે, ભારી ખૂબ મોંઘું પડે. આજે તારા ત્રણ ગાયબ થયા છે, બધાને ગાયબ કરી નાખું, એક પણ એક રાન રાખું, તને પોકવા ના જોઈએ કે હોટલ ના પોકવા છે.
સોમય, તમે છે ને મોજીલા માણસ છો.
હા હા, આપણે મોજીલા અમે તો.
હા, મોજેલા તો ભલે છે.
હા,
એટલે અણદઈ ક્યાં છે? અણદઈ.
રૂમાલ, તારે હજી બે ને પાડવાના છે, બે ને. સોમા, જા જા, તું ચેટલે જાય છે, તને પોકવા તો ના જેવું હોટલ સુધી.
આ મેં ગાડી વાળા કીધું પણ હું આવ્યો પણ ના આવ્યો મારો દીકરો.
ઓય,
દીકરો છે, ભાડું લેવું સારું લાગે છે.
અત્યારે છે ને આ એને બધાને છે ને ભાડા લેવા સારા લાગે, પણ જ કની એ નથી આબુ હતો.
હા, મેં પૈસા ભાઈ ઓછા કરતો હતો.
વાત હા,
હે, ભાડું એને ઓછું હાલવાનું છે આપણે.
કમ્પ્લીટ પૂરેપૂરું ભાડવા. એટલે સમય મારે ફોન આવ્યો, હું વાત કરીને આવું. તમે જો, હું વાત કરી લઉં.
હા, વાંધો નહીં, કરી દો વાત.
હાલો હાલો, હા બોલો હેડ. હે એટલે ઘરે શું? હોવે
એટલે મારો ગાડી વાળો હજી ચમ નહીં આવ્યો? એ અણદે ગાડી વાળો કેમ થયું? આ તમે આ બધા બેસતો હતો, ગાડી વાળો તો આવે જ રહ્યો છે. ગાડી વાળો તો ઠીક વાત છે, પણ હે આ પિન્ટુલાલ તો ફોનમાં વાત કરવા છે, પણ આ અણદઈ બે છોકરાઓ મારો બહુ બહુ ચા છે. એટલે કપૂરી અણદઈ આ મારા મસ્તી નહીં કરતા ને? એટલે અણદી કપૂરી ચમનું થાય કે ખબર નહીં પડતી.
હલકામ લીધો તો મને હલકામ. હે સોમા,
આ બધા ત્યાં ખેલ કર્યા એમ? હે તું નડ્યો એમ ને નડેલ. હું બાપડાને ઓલાને બધા હોટલમાં લઈને જાતો હતો અને અત્યારે બધા ખેલ કર્યા. ક્યાં છે બધા? ક્યાં છે? હે છે ચા બધા?
તમને ખબર ક્યાં છે?
ઈ તો બીજા બધા છે મહાણિયમ, પણ મારો ઓલો બોબડો ક્યાં છે?
આ બધો આનો કમાલ છે.
એનો કમો ઠીક વાત છે, પણ મારો બોબડો ક્યાં છે? ને તને હું જીવતો નહીં છોડું. સોમયનું નામ સાંભળ્યું ને
એકે નહીં બતાવવાનો, હું એકે નહીં બતાવવાનો.
તો હા ભાઈ તને ચોખ્ખી કહી દઉં, આ સોમય છે પાછા. અને તરત હમણાં પોલીસને ફોન કરું, બોલ કેસ કરી દઉં.
ઓ શું કાકે તો હલવાયા. હવે શું કરવું મારે?
તારે શું કરવાનું બોલ? અચ્છા લાસ્ટ વોર્નિંગ છે, બોલ ફટાફટ બોલ.
એ આગળ બધાને મેં આ હું ગાડી હું ગાડ્યા છે
બતાય બતાય એકદમ કીધે બતાય
બતાવું બતાવું, હું તમને બતાવવા દો.
બતાય.
પણ તમે પોલીસને કીધું ના
ક્યાં કાન છે? કેસ નથી કરો તું. કામ પ્લાન કરો તારા આવા નડેલ નડે. ક્યાં કાન છે બોલ ફટાફટ.
આ એક વાંય પડ્યો, એક વાંય.
અહીં કયો પડ્યો છે? એટલે આ તો નબળો વાત કરતો કરતો અહીં પડ્યો છે. હવે તો આને ઉઠાડવાનો પ્લાન બતાય ફટાફટ. ઉઠાડ આને.
નાકમાં હળી ઘાલો એટલે ઉઠી જાય.
હે
નાકમાં હળી ઘાલો એટલે ઉઠી જાય.
નાક મોહળી. એટલે ઉઠ કે ઉઠ. ઉઠો ઉઠો ઉભો થા.
અલ્યા એ
બીજા ચાહે ફટાફટ બોલ.
આ ઓય ઓય કણ લાયો છીએ મને.
બીજા આગળ છે, આગળ.
એટલે આ કોઈ નહીં લે.
એ આ આર્યો હતો.
એટલે પણ શાંતિ રાખો તમે.
એ
હેડે હેડે કાળું કાળું તમે લ્યા ભાઈ હેડો, કામ છે, હેડો.
હોટલમાં જવાનું તો શું છે? પણ છે શું આ ખબર પડતી નથી મને કોઈ.
બીજે ચોકન છે, ફટાફટ બતાય.
અરે પણ સોમય મને આખી વાત કરો, છે શું?
એક વાય છે, એક વાય
તું શાંતિ રાખજો ચોકન.
મને તો ખબર પડતી નથી શું છે આ શું બધું.
હવે આને ઉઠાડવા માટે હળી.
ઈની હળી હો, હળી હળી.
કપુદી, એક કપુદી,
આ તો ઉઠતુંય નહીં.
કપુદી,
ઉઠ્યો ઉઠ્યો,
કપુદી,
ઉઠો ઉઠો, ઉભા થા ફટાફટ.
એક કપુદી,
લે
આ કપુદી,
શું છે?
કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી.
કશું નથી, કશું નથી.
તમે લઈ લો, હેડે એટલે કાળું હેડ. તમે ચેડે આવો, ચેડે આવો, તમે ચેડે આવો.
આ શું છે મને જ ખબર પડતી નથી.
આ બધા તો મહાણીએ છે, પણ મારો બોબડો ક્યાં કન છે?
બતાવું બતાવું, એક વાય છે, એક વાય છે, એક
હા, કયો પડ્યો છે?
એટલે મને ખબર પડતી નથી લે,
ઈ અહીં પડ્યા છે.
ઉગર મનાડે નાટક તો કરી દઉં.
મને જ ખબર પડતી નથી. આ
આ તો અણ દે છે.
નહીં, એ નહીં,
આ એ એટલે શું શું
એમ નહીં, એમ નહીં ઉઠે,
છે શું ખબર જ પડતી નથી લે.
આ શું શું છે? એટલે સોમય સોમય શું શું?
એમ નહીં ઉઠે. ક્યાંય ના ધોળી ના ઉરે નબળો.
એ એણ દઈ,
હે,
અરે ગુગર મનાડા
દઈ, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
આ ક્યાંથી આવ્યો છે?
તમે રીસે રેડી છે, તમે હેડો.
આ પિન્ટુલાલ ક્યાંથી માણસ આવ્યો?
આ છે શું ઈ ખબર જ નથી પડતી મને.
બધું રેડી છે, હેડો તમે હેડો.
હેડો વગાડ્યા લાગ રે, વગાડો.
હા, જો તો મારા છોકરાને માર્યો છે તો હું તમારું બધાનું નામ લખી હું મરી જઈશ.
બે આય છે, બે આય છે.
હા છે? આ તો શું એ તો સોચો મહાણિયમ.
એક આ પડ્યો ને એક ઓલો પડ્યો.
એટલે મારો છોકરો પડ્યો છે. એટલે એ મારા છોકરાને ઉઠાડ્યું. એટલે એટલે પણ મારી પરો.
એટલે ઉઠ કે ઉઠ.
એ ઉઠ ઉઠ.
ઉઠ.
આ ઉઠી ગયો, ઉઠી ગયો આ તો.
કાંઈ નથી થયું, કાંઈ નથી થયું.
એટલે આ ખોટી.
એટલે એ અણદે, આ અણદે, આ બધો પાસ બધાને તમે આ બે ઉષાણે કર્યા છે પાછા. હવે વેર તમારું છે કે મારું છે કે ખબર નહીં પડતી.
ના હોય એ
ચૂપ થઈ જાઓ એક મિનિટ, પેલી મારી વાત સાંભળો, પછી તમારે જે કરવું કરજો. પેલી મારી વાત સાંભળો પેલી.
પણ છે શું હટ બોલ.
શું છે?
મેં બધાને તમને બેહોશ ચમ કર્યા, તમારે સાંભળવું છે ને? સાંભળો તાર. સોમા કાકા, સોમા કાકા, તમે દર વર્ષે બધાને ખાવા લઈ જાઓ છો, પણ આ વર્ષે ચમ ખાવા ના લઈ જાય કોઈને?
ખાવા તો એમાં એવું છે કે ખાવા તો બધાને લઈ જવાના છે અને એમાં પ્રોગ્રામ એ કાલનો છે, પણ તને નહીં લઈ જવાનો.
પણ મેં તમારું શું બગાડ્યું સોમા કાકા?
ઈ બગાડ્યું ઈ રી સી રી બધું કમ્પ્લીટ છે, પણ બાકી તને હું ખાવા નથી લઈ જવાનો, એટલે નહીં લઈ જવાનો. આ શોખીન વાત તો પણ મારે લઈ જવો નહીં ભાઈ.
તો વાંધો નહીં, અમારે મફતનું ખાવું નથી.
આ તો તું મારા સામે બેઠો છે, ભાઈ મને ખોટો લાગે રહ્યો છે, મારે હેડવું પડશે, મારે તારું મોઢું નહીં જોવું. રેડી? આવતો નહીં પાછો.
વાંધો નહીં, જેવા તમે હોટલમાં બધાને લઈ જાઓ છો ખાવા, જોઈ લો મોય જોઉં ભંગ ના પડાવો ને તો મારું નામ એ દશો નહીં. આમ હતું અણદાબા,
રેડી હતો શું મારો તારા જ ભાઈ વાંક છે હો.
વાંક મારા નથી, હજી તમારી ભૂલ થાય પાછી.
તમારા ના ભૂલ કઈ નથી થતી.
એને પૂછો, મારા છોકરાની એને હગી તોડાઈ હતી, પૂછો એને.
હે
મેં હાગી નહીં તોડાઈ અણદાબા.
હા
શું અણદો બા ખાધી શોખન, ખાધી ફરી શોખન ખવડાવો.
હું ખાતું
મને કુકી મારી શોગન જો મેં હાગી તોડાઈ હોય તો.
સોમાં આણે તો નથી તોડાયું.
તો આ ચિયો
રોય વિચારી કુકી માને શોખ ના દેવો.
ના ના, હું કુડી શોખ નહીં કહું.
એ તો પડસા અડી ગયા હતા બધાને દો દે તું.
કુકીના પરસા ભારે છે.
તો પણ તો આ ચિયો વસે ફાડ નાખેરો છે.
એના નથી તોડાઈ એના તો
હે હગી ચિયો તોડાય મને એ ખાલી મોણ ગોતી આલો મને.
તમે અણદઈ ખબર છે તમને, આ તો બધે 6 મહિને નાટક કેમ કઈ ના પણ નતા લઈ જવા.
નાટક છે.
એ તો એ અણદાબા, પણ મને હોટલમાં લઈ જવા ના પાડીને આખા ગામમાં કીધું કે આને ચા લઈ જવા નથી, અને મારે આખા ગામમાં આબરૂ કાઢી.
છે થોડુંક સૌદેશ, થોડુંક સૌદેશ છે એમ તો 6 મહિને.
પણ આ તો ખોટો છે. પણ હું તો શું કહું, તારા બધું નતું કરવાનું, મને કહેવાનું હતું.
એ સમય
હે,
અને જોયા ભાર્યા વગર
પણ બા એ તો હવે થઈ ગયું,
એ
તમારે,
થઈ ગયું.
તો હવે પડ્યો મેલો પડતું. હેડો બધા હંપીને વેલો ખાઈ આવે. રેડી છે જોમાં?
જોયા ભાર્યા વગર
રેડી છે ભાઈ,
હેડો તો
વિચાર્યા વગર કોઈ કરવું નહીં, બોલવું જ નહીં તમારે.
અમારે કઈ નતું કરવું, અમારે કઈ નતું કરવું. આવું છે બધું કરવાનું આવતું હતું.
તારા લીધે બધું જોને જો કોપોતી.
ના ના હવે ભાઈ હેડે ભાઈ.
હડે લે, હેડે હેડ.
હવે હેડો, હવે બધું પટ્યું હવે.
ખાવા ગાડી ક્યાં પડી છે?
આ મારો બનાસકોઠો આ.